જાજે તન ગટા પંપ હા પૈસા કઈ કઈ ના આવ્યો તો મજૂર મુકા લઈને આવું જ, તમે તૈયાર જ તમારે નાસ્તો બાસ્તો જે લાવવો હોય. કારણ મજૂર તો તમે પૈસા નાસ્તો કરે, બસ ભૂસા પેટી તમે કોમ થોડું કરે આખું દાડો. કારણ ખબર જ નહીં પડતી કે એમ. હા તાણું વળી તાણું આ આળી પાળીઓ બાળીઓ તો ગોગલી આ પાળીઓ હસી બોલતા છે. તાણું તાણું ગટા પણ ઘેર જવું જ છે. તાણું યો કોમ બાપો બોણો કોક છે ને ચશ્મા કઢાય છે કોક પૈસા ભરવાના છે એટલે બાપડા કોમ તો લઈ જવા પડે કે યાર. આ તો જે ખેતરમાં એવું કોઈ ખ્યાલ નહીં, બાપડા મજૂરી કોણ કરે? તાણે ભણો આવ્યો તો તે ભોણા ચશ્મા કઢાય. એ મદદ કીધું ડૉક્ટરને કે મારા પૈસા વાળા બે હજાર એ પૈસા શોધી લાવે એટલે આપણે મજૂરી બાપડા કી કે મને મજૂરી લઈ જાઓ. તે મેં તો એક જણાને કીધું તો ખેગાડિયા કે મજૂરી બે ત્રણ લાવું છું તો પૈસા લે પાંચસો અને અડધા પાંચસો મારે લઈ જવાના. સારું તારા પૈસા લેવા પડે, ઘરમાં ઓળિયા આવે છે અટાઈ ના લાવવું પડે. તાણ હું એ કોમ નહીં જતો પાછો, આ તો બધું બીજા કોમ કરાવું. હે તને હવે ઘટા પર પાછો કહી દઉં તો કોમ થઈ ગયું છે, તમે કાલ ખાલી તૈયાર રહેજો, હું લઈ ગયું તમને. આ પાયું છે ને ધ્યાન દે આ પગે લપસી પડ્યું છે. આ મારો રસ્તા કટા પણ કહેતું જાય મોડું થયું ફોન કઈ નાખું એટલે બધું વાત પૂતી જાય. તાણ વળી આ તો મારે હેતરનો લેબડો છે, આ મારે હેતર છે પાછું કાલ જ પોણી વાળું કપાઈ નાખું. ઓળી આવે છે ને ઉકાઈ ગયા છે ને બધા. તાણ આ માળા હાળા કોઈ રવા દી દેતા લેબડા આટલામાં તો આ સાડી બધી પડી છે. તાણ ગટા પર ફોન કરી નાખું બધો ફેસલો કોણ આપણે પૈસા હોય એટલે વાત છે કે છોકરાને ધોણી પિચકારી રંગ લાઈન આલ દેવાની બોલે છે તાન આ તાડે ઘટ્ટા પર.
હારું, પેલા ભાઈનો ફોન ના આવ્યો કોઈ. વાંધો નહીં હોય, મજૂરી મળી જાય છે કોઈ થી ત્રણસો રૂપિયા મજૂરી મળશે ના પણ
પાણી આવે છે, વાળે જવાનું બેઠો બેઠો અને સોયો હારો છે.
તાણ હું આપા અને પેલો તો છે ને પણ પીલા ભાગવાના હતા એટલે ખોટું પેલું થાય તડકાનું.
હા, હવે બેઠા બેઠા પાણી આવે.
અને અમારે ભણા ચશ્મા કઢાય તે શોખ માથું સળતું લેવાનું પાછું તો પાછી હજારની દવા થાય.
અલે એ ફોન આવ્યો. હલો.
હેલો.
હા બોલો.
તમાર મજૂરી કાલ આપવાની છે.
અલે યાર કાલ હારું મેળ કાઠો આપવો છે.
ચમ યાર?
હારું આજનું પાણી વાળ્યું છે, કાલ પીરત આવ્યો.
એટલે કોને પોણી વાર મજૂરી છે છો?
ઓહો.
કેટલો પગાર છે?
અમારા ત્રણસો રૂપિયા.
હા, હું પાંચસો રૂપિયા આલું છું એક દાડાના.
અલે પાંચસો હાલતા અમારે નહીં આપવું પણ.
ત્રણસો આલ્યો, કાલ આવજો.
હારું પણ અમે કાલ મેળ આપવો કાઠો છે. અમાર ભણાને મોકલ્યો અને હું વઈ રહ્યો.
યાર. હા, પોણા મોકલજો ખાલી.
હા હેડો.
પાંચસો રૂપિયા લઈને આવજે.
હા.
હા, રેડો મેકો તાન.
ભણા, કાલ ખરા ને ફોન આવે ને તો તાર પાન ફોન હોય ને તો ઉપાડવાનું નહીં. જો તને ચશ્મા આયેલા છે અને જો તું જોઈ હું જોઉં પાછો એ તો હાલો ફેલ છે ને. હમુદો કાઢી નાખેલો મેં એ જોયો તો ફોટો હાલા જાફરા જેવો લાગે છે. અને હાલા શોખ આપણું મર્ડર કરી દે તું લેવાનું.
ઓળખાતોય નહીં.
અને શોખ મારતો ભણો જતો રહ્યો તો મારે તો શું લેવાનું? મને તો આખું ગોમ મને તો ગાળો દે.
હા
તણા જોજે આ શાંતિ બે બે આ ડોમો વાળવાનું શું કરવું છે? શેરડી જોવા જવું.
હા હા
તાણ કાલ જવું જ નહીં હો. એ હો હજાર રૂપિયા તું નક્ષમ એમ કીધું કે પાંચસો રૂપિયા આલ્યું.
હા, એમ તો ના કે.
હમ.
આમ તો ના બોલો. હવે એમ કે દોઢસો રૂપિયા લેવા આવજો, સો રૂપિયા લેવા તો આવજો, એવું કહી દો.
હા કોણા ના હોય ને તો પાછો ફોન કરું. અલે પૂછશે કયું કરવાનું છે?
તો
ના હોય તો કાલ તું ઈ જતો.
તારા નથી લે.
હલો.
હા, બોલો.
આપણે શું કરવાનું છે?
આપડે તો તમાકુ પીલા ભાગવાના છે, પોયલા ભરવાના છે, બેહોન નવડાવવાની, પાવાની, બધું કરવાનું, ઘરનું સાફ સફાઈ કરવાની ઓળિયા હતી.
તો ના હોય ને તો ચારસો રૂપિયા મજૂરી આવતા હોય તો આવીએ.
હા, ચારસો રૂપિયા તમારી મજૂરી. બે જણા આવશો તો ચારસો ચારસો આઠસો રૂપિયા થયું.
ના મારો ભણો એકલો આવશે.
હા, પોણા એકલા જ મોકલજો.
હા હેડો.
હા, એડો મેકો તાન.
હા ભણા ના હોય ને તો કાલ તું ઈ જા. આ ફોન લઈને જા કે કોઈ થાય ને તો હું પેલો આજ રાતે આપે તારા માટે નવો ફોન લઈ આવી.
હારું.
ના હોય ને તો છે ને પેલા પૈસા પણ ભેંસ ઓલી આવશે
સૂર્યાઈએ સૂર્યાઈએ વેચી મારીએ, રાતે રાત દાડામાં ભરાઈ દઈએ.
આજ રાતે. હા હો રાતે રાત ડાલામાં ભરાય ને તાર પાસે લઈ એટલે આપણે જો લડાઈ થાય કોઈ મારે તો છે ને બધું પતી જાય.
તાણ.
એટલે હેડો જલ્દી આપણા આ પોણી બોણી પડી રહ્યું.
ભણા, આમ તો આપણો પાડા અને પેવો સોલન રાખીએ અને એમ નહીં કોઈ પૂછક છો જોશો તો એમ કેમ કે પૈસાની મજૂરી.
બરોબર. હા, હું ક્યાંનું પછી એ
મારી માની છોકરાને હેઠ પૈસાની પેવા તો સાડી ચારસો લઈએ અને પેલા બે પાડા મોટા મોટા રખડું છું ને કોમો એ બનતી ઠપકારી મારીએ.
એ તો પેલા લઈ જાય ખાવા વાળા.
હા હેડો, હા હા હેડ એંડો હજી પડીએ છૂટા પોકે. ભણા, ના હોય ને તો અમે ખરા ને.
અ અ
હા હા, આપણા ગમો ને બમો બધો છે ને પેવો સોળી સોળી વેચ મારી. અને પેલો પૈસાની તો પહેલી પેલી ચાર પદ્દા જેવી છે ને એ રે એક એક લાખમાં ચાલી દઈએ બધી હાર.
ઓહો, બધી.
અને ના હોય ને હા તો આ હારાનું પેલી એની બાજુ પેલા એની ભત્રીજા ને એની કાકા છોકરાની શું ને એને હારીથી.
હા.